નવરાત્રિ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ વિભાગના વિવિધ એજન્સીઓ દ્વારા સુરક્ષાના ભાગરૂપે ગરબા મેદાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉત્સવપ્રિય નગરીમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા ગરબા આયોજકો દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં દરરોજ ગરબા મેદાનો પર ખેલૈયા ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ હાલમાં પવિત્ર નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો હોય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા શહેર પોલીસની બીડીડીએસ, ક્યુઆરટી, એસઓજીની ટીમો દ્વારા અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ખાતે સુરક્ષા સંબંધિત જરૂરી ચકાસણી કરવામાં આવી રહી છે.